સુરતના બીઆરટીએસ રૂટ પર વગર સાયરન કે પછી વગર ઇમરજન્સી આ રૂટ પર સુરત મહાનગરપાલિકાની એમ્બ્યુલન્સ પસાર થતા વી ન્યૂઝ ચેનલની ટીમે આ દ્રશ્ય જોતા જ કેમેરામાં કંડારી લીધું હતું. તે પરના અહેવાલ જાણીએ.
સુરત એરપોર્ટ પર સુરત મહાનગરપાલિકા સંચાલિત એમ્બ્યુલન્સ તથા વ્યવસ્થાના ભાગરૂપે ત્યાં ગઈ હતી, પરંતુ કામકાજ પૂર્ણ થયા પછી એમ્બ્યુલન્સમાં કોઈ પણ ઇમરજન્સી વગર કે સાયરન વગર મહાનગરપાલિકાના કેટલાક કહેવાતા સાહેબો આ એમ્બ્યુલન્સમાં તેમની ઓફિસે જવા માટે બેઠા હતા. તે સમયે કોઈ સાહેબે એમ્બ્યુલન્સના ડ્રાઈવરને કહ્યું કે બીઆરટીએસમાં ચલાવ, અમે બેઠા છીએ. આ સમયે તેનો પીછો વી ન્યૂઝની ટીમે કર્યો હતો અને આ મનપા સંચાલિત એમ્બ્યુલન્સ પૂરપાટ નજરે હાલ જતી પણ દેખાતી હતી. આગળ વધતી બીઆરટીએસમાં જતી દેખાતી હતી. અમે તેને કારગિલ સર્કલ પીપલોદ પાસે રોકી. તે સમયે ટ્રાફિક પોલીસના અમલદારો પણ ત્યાં ઉભા હતા, પરંતુ તે માત્ર શોભાના ગાંઠિયા સમાન નજરે ચડ્યા હતા. તે આ અહેવાલ પરથી જાણી શકાય છે.
कौन है अंदर ये? कौन साहब लोग है? ये समझे साहब लोग, उसने बोला बीआरटीएस में चलाने का है। इतना इतना खुला रोड है, फिर भी बीआरटीएस में क्यों चलाते हो? है? क्या? अरे बंदोबस्त तो पूरा हो गया, सीएम भी निकल गया, अभी क्या है तुमको?
तो आप जा रहे थे ना।
अबे वारी बोल रहे। દર્શક મિત્રો, અત્યારે સુરત અત્યારે લખેલું સુરત મહાનગરપાલિકા, આ ડ્રાઈવર કે કે એમાં એસએમસી ના સાહેબ છે, એના માટે બીઆરટીએસ માં બસ ચલાવે છે, ત્યારે ટ્રાફિક અત્યારે અહીંયા છે એ શું કરે છે? આપ અહીંયા લાવો. તમારું નામ શું? આપનું નામ? આજે ટ્રાફિકમાં ટીઆરપીમાં જ્યાં છે આપણે એની અંદર બસ ચલાવતા હતા, બરાબર છે? તમે શું આની ઉપર તમે કરશો? સિટી લિંકની અંદર બીઆરટીએસ ની બસ અત્યારે અંદર ચાલે છે, તમે શું એની પર પગલા ભરશો? તમે આમ જે હોન્ડા વાળા હોય, મોટરસાયકલ હોય, કાર ચાલકો હોય, એની પર પગલા ભરો, તમે આની પર શું પગલા ભરશો? કહો, છે તમારી પાસે કોઈ જવાબ? દર્શક મિત્રો, અત્યારે ટ્રાફિક પોલીસ સુરતની છે, એની પાસે પણ કોઈ જવાબ નથી. બીઆરટીએસ ની અંદરની બસ, સુરત મહાનગરપાલિકાની બસ એમને એમ ચાલતી હતી. આમ લોકો જો કોઈ બસ ચલાવે, કોઈ કાર ચલાવે કે અન્ય ચલાવે તો તરત એને રોકવામાં આવે છે. અત્યારે આ સુરત મહાનગરપાલિકાની એક એમ્બ્યુલન્સ, અંદર કોઈ નથી, ફક્ત સાહેબો બેઠા છે, જલ્દી નીકળવાના બહાને બીઆરટીએસ માં ચલાવે છે. આના માટે જવાબદાર કોણ? સુરત પોલીસ જો આ કદાચ જોતું હોય તો આના માટે પગલા ખાસ જરૂરી છે. વી ન્યૂઝ ચેનલ માટે પ્રકાશવાળા, કેમેરામેન કિશોર પટેલ સાથે સુરત.